જય માતાજી મિત્રો, આજે મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે આવી ગયા છે કડિયા ગામનો. આખા ઘરનું કામકાજ પતી ગયું છે ફાઇનલી. તમે જોઈ શકો છો કેવી ટાઈસું લાગે છે, દિવાલ ટાઈસું, તળિયાની ટાઈસું, અને આ પાવઠાનું કામકાજ છે લાસ્ટમાં. આજે આપણે આ છેલ્લો એન્ડનો વિડીયો છે. આ મકાનનું કામકાજ સંપૂર્ણ પૂરું થઈ ગયું છે. મસ્ત આજે અપક્ષિત પણ ભરાઈ ગઈ છે. ટોટલે ટોટલ કામકાજ અમારું સણતર પ્લાસ્ટર ટાઈસું.
પક્ષીનો કોન્ટેક્ટ કરી નાખજો લઈ અમારો નંબર આવી ગયો.
આ પક્ષીનો કોન્ટેક્ટ થઈ જાય, ચિંતા છોડો. આ બે ટૂંડલે બે ગણપતિ બેઠા છે.
હોવે, તમને આપણે દવાખાના હતા એમ.
જો ઉંબરો, આ છે રૂમ, કોરીમોર બોર્ડર આવી ગઈ. જોરદાર મકાનની હાલત થોડું સણતરમાં બગાડી હતી કારીગરે બીજા અમદાવાદના, પણ એ આપણે સુધારવાનો પ્રયત્ન કર્યો, કેટલો સુધરી ગયું છે. આ રૂમમાં અંધારું છે. આ પક્ષી ભરાયો છે ભાઈ. આ રાહુલભાઈનો કોન્ટેક્ટ કરજો. ત્યાં ભાઈ શું કહો?
હોવે હોવે.
રાહુલભાઈનો ને એનાથી વધારે
હવે મારા કોન્ટેક્ટ કરો તો મનુ ભાઈ
આ મનુભાઈનો. અરે બે અપક્ષિત એવું ભરે છે ને ભાઈ, વાત જ છોડો.
વાત જ જાય.
અને પેલું બાઇક પડ્યું એનું લગભગ તો ગમે એ ગુજરાતના કોઈ બી શેડે અપક્ષિત ભરવાનું થાય તો મનુભાઈનો કોન્ટેક્ટ કરજો, રાહુલભાઈનો કોન્ટેક્ટ કરજો.
ભાઈ પહોંચી જા ગમે એ જગ્યાએ.
અને અમે તો ભાઈ આવું ટાઈસોનું, સણવાનું, પ્લાસ્ટરનું, વેનવાનું કામ કરે છે. શું કહેવું? રેડી? અને તમારે અમારું કામ સારું લાગ્યું હોય તો વિડીયો લાઈક કરજો, કોમેન્ટ કરજો, વધુમાં વધુ વિડીયો શેર કરજો. આ શૈલેષભાઈ આવી રહ્યા છે, આપણે સ્પેશિયલ ખાટલા ભરવા માટેનો વિડીયો ના આવ્યો હતો, એ પણ હવે હાજરમાં હોય છે. એનું બાજુ મકાન છે એટલે ઘડીક થઈને ઓટા મારે છે. બોલો, આવું મકાન બનાવવું તો તમારે અમારો કોન્ટેક્ટ કરજો. અમારો યુટ્યુબમાં અમારો નંબર નાખેલો જ છે. ટાઈલ્સ, ચણતર, પ્લાસ્ટર ટોટલ કામકાજ કરી આપવામાં આવશે. તાળા બંધ કોઈ વળી
બનાસકાંઠાની અંદર જ કરજો કઈ.
હોવે બનાસકાંઠાની અંદરની કાંકરેજ તાલુકાની અંદર જ કે આગા લોબેનમાં જાતાય નહીં, બહારના કોન્ટેક્ટ ઘણા આવે છે જિલ્લા. એટલે આ ખાસ તો ઈ બે ત્રણ નવસારીના ફોન પણ આવ્યા હતા, એ બહુ છેટું પડે છે. અમારા કાંકરેજ તાલુકાની અંદર જ, બનાસકાંઠાની અંદર અમારા નજીકમાં ઘણા કોમ છે. જો મિત્રો, હવે આટલે આપણો બ્લોગ સમાપ્ત કરવાનો થાય છે. સૌ મિત્રો જય બાબારી. નવા બ્લોગમાં લગ્યા આપણે મળીશું હવે કાલે. જય બાબારી.